રાધનપુર નગરપાલિકા વોર્ડ-૧ ઝમઝમ સોસાયટીમાં ભરાયા પાણી, રહીશો મુશ્કેલીમાં, કોંગ્રેસ આગેવાનોએ તંત્રને ચેતવ્યા. રાધનપુર શહેરના વોર્ડ-૧ હેઠળ આવતી ઝમઝમ સોસાયટીમાં ભારે વરસાદ બાદ પાણી ભરાઈ જવાથી છેલ્લા 2 દિવસથી રહીશો પરેશાન છે. સોસાયટીના દરેક ઘરમાં વરસાદી પાણી સાથોસાથ નજીકની નહેર તથા તળાવનું પાણી પ્રવેશી જતા મકાનો પાણીમાં ગરકાવ થઈ રહ્યા છે. રહીશો હવે રોગચાળો ફાટી નીકળવાની ભીતિ સાથે મકાનો ધરાશાયી થવાના ડર હેઠળ જીવી રહ્યા છે. સોસાયટીના પ્રમુખ શ્રી જમીલભાઈ, સેક્રેટરી ગુલશનભાઈ તથા સ્થાનિક રહીશોએ નગરપાલિકા તંત્રને વારંવાર જાણ કરવા છતાં કોઈ જવાબદાર અધિકારી સ્થળ પર ન પહોંચતા રહીશોમાં ભારે આક્રોશ જોવા મળ્યો. આ પરિસ્થિતિ અંગે જાણ થતાં વોર્ડ-૧ના કોંગ્રેસ નગરસેવક જયાબેન ઠાકોર પોતાની ટીમ સાથે સ્થળ પર પહોંચ્યા. તેઓ સાથે માઇનોરિટી સેલના પ્રમુખ શ્રી શેર ખાન બલોચ, અંજુમન સ્કૂલ ટ્રસ્ટી અકરમ ખાન પઠાણ, કોંગ્રેસના સક્રિય કાર્યકર ભુરેલ ખાન બલોચ તથા સોસાયટીના આગેવાનો હાજર રહ્યા. કોંગ્રેસના આગેવાનો તંત્રની બેદરકારી અંગે નગરપાલિકા પ્રમુખ તથા કર્મચારીઓને ફોન પર ચેતવ્યા સાથે જ તાત્કાલિક જેસીબી અને જરૂરી સાધનો વડે પાણી નિકાલ શરૂ કરાવવા દબાણ કર્યું. સ્થાનિક રહીશોની માંગ છે કે નગરપાલિકા તંત્ર તાત્કાલિક કાર્યવાહી કરી પાણી નિકાલ કરી રાહત આપે તેમજ ભવિષ્યમાં આવો ભોગવટો ન કરવો પડે તે માટે કાયમી વ્યવસ્થા કરે. નગરપાલિકા હવે તાત્કાલિક પાણી નિકાલની કામગીરી હાથ ધરે છે કે નહીં તે અંગે રહીશોમાં આતુરતા છે. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર.